સુરત ઍસટી બસ દ્વારા હોળી ધૂળેટીમાં ઍક્સટ્રા બસ દોડાવવાનું આયોજન કરાયું છે. હોળી ધૂળેટીમાં દાહોદ, ઝાલોદ, છોટાઉદેપુર માટે તારીખ 10થી 13 માર્ચ સુધી ઍક્સટ્રા બસ દોડાવવામાં આવશે. દાહોદ, ઝાલોદ, છોટાઉદેપુર અને ગોધરા બાજુ 500થી વધુ બસો દોડાવવામાં આવશે. આ બસ Surat ST bus stand, Udhna bus stand અને રાંદેર રામનગર પાસેથી ઉપાડવામાં આવશે. ગત વખતે હોળી ધૂળેટીમાં સુરત એસટીને 80 લાખની આવક થઈ હતી, તો આ વખતે 1 કરોડની આવક થાય તેવી આશા સેવાઈ રહી છે.
gujarat સરકાર તેમજ માનનીય વાહન વ્યવહાર મંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ surat વિભાગ દ્વારા હોળીના પર્વ નિમિત્તે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવનાર છે. આ એક્સ્ટ્રા બસો તારીખ 10, 11 અને 12ના રોજ આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. જે હોળીના તહેવાર નિમિત્તે જે મોસ્ટ ઓફ છે, જે દાહોદ, ઝાલોદ, લુણાવાડા, બારિયા તરફનું આ એક્સ્ટ્રા સંચાલન થતું હોય છે, જેમાં surat વિભાગ દ્વારા 500 પ્લસ બસોનું એક્સ્ટ્રા બસોનું આયોજન કરેલું છે. અને આજે સુરતથી ઉપડતી એક્સ્ટ્રા બસો સુરત સેન્ટ્રલ બસ સ્ટેશનની સામે જિલ્લા પંચાયતનું ગ્રાઉન્ડ છે કે જે હાલમાં સિટી બસ ચાલે છે, ત્યાંથી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. તદુપરાંત રામચોક પરથી પણ આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે.
ગત વર્ષે સરખામણીએ જોવા જઈએ તો
ગત વર્ષે 480 બસોનું એક્સ્ટ્રા બસોથી સંચાલન થયું હતું અને તેમાં 30,000 મુસાફરોએ લાભ લીધો હતો અને એમાં 80 લાખની surat વિભાગમાં આવક થઈ હતી. આ વખતે અમે 550 બસોનું આયોજન કરેલું છે અને આમાં 1 કરોડ સુધીની આવક આવશે અને અમે ટાર્ગેટ છે કે 40થી 45 હજાર મુસાફરોને અમે પરિવહન કરીશું.
કયા કયા રૂટો સુધી પહોંચશે?
દરેક વખતે surat હોળી અને ધૂળેટીના પર્વ દાહોદ, ઝાલોદ, લુણાવાડા, બારિયા તરફનું આ એક્સ્ટ્રા સંચાલન હોય છે. અને તદુપરાંત જે અમારી જે એસટીની જે હોય છે કે એસટી આપના દ્વારે જે અમારે જે 52 પેસેન્જર એક સાથે હશે અને પોતાની જો માંગણી હશે તો એમને સોસાયટી સુધી અમે ગાડી આપીશું અને એમના વતન સુધી ડાયરેક્ટ એમને મુસાફરી કરી શકશે.
દાહોદ, પંચમહાલ સાઈડ જે બસો જતી હોય છે તેમાં મોટાભાગે મજૂર વર્ગ કે આદિવાસી વર્ગ જતા હોય છે, તો એમને ભાડાને લઈને કઈ રીતે અને કઈ રીતે એડવાન્સ બુકિંગ યોગ્ય હશે?
જે સરકારના નિયમ મુજબ જે રેગ્યુલર છે, જે ભાડું, જે દોડવું ભાડું હોય છે દર વખતે, જે મુજબનું જે રેગ્યુલર ભાડું હોય છે અને જે આ સંચાલન દર વખતે જેમ સંચાલન થતું એ તે મુજબનું સંચાલન છે.
એડવાન્સ બુકિંગ કરાવવું જરૂરી છે?
જે અમારું રેગ્યુલર બસો છે, જે એમાં રેગ્યુલર બસો જે ઓનલાઈનમાં છે તેમાં ઓનલાઈન બુકિંગ થશે. જે આ જે બસો છે એ ઓફલાઈન છે. જેવું પબ્લિક આવશે, અમારી જોડે બસોની વ્યવસ્થા કરેલી છે, જેમ બસ પબ્લિક આવશે એમ બસમાં મુસાફર બેસી અને મુસાફરી કરી શકશે.